થોડીક જ વારમાં નવા મંત્રીઓ, એ પદનામિત મંત્રીઓ શપથ ગ્રહણ સમારોહમાં પહોંચશે અને હવે ઘડીઓ એ નજીક આવી ગઈ છે અને રાજ્યને નવા મંત્રીમંડળના ચહેરાઓ જોવા મળશે.
કે આનંદની વાત છે. જવાબદારી બધાને વહેંચાશે અને ગુજરાતના કામ સરળતાથી થઈ છે.
નવા મંત્રીમંડળમાં જેને સ્થાન મળ્યું છે તેને શું કહેશો?
એમનો ઉત્સાહ છે, અમને આનંદ છે કે અમારા જ ધારાસભ્યનું કામ મળ્યું છે અને એ બહુ ઉત્સાહપૂર્વક કામ કરી રહ્યા છે, કરશે.
જયેશભાઈ રાદડિયા આપણી સાથે છે. જયેશભાઈ, મંત્રીમંડળમાં નવું સ્થાન તમને હતું પણ મળ્યું નહીં, શું કહેશો? પહેલું રિએક્શન શું તમારું?
કીધું કે સૌપ્રથમ તો નવા મંત્રીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું અને પાર્ટીનો નિર્ણય છે અને પાર્ટીનો નિર્ણય હંમેશા કાર્યકર્તા તરીકે અમને જે જે જવાબદારી જ્યારે મળતી હોય છે ત્યારે સ્વીકારવાની અમારી તૈયારી હોય છે.
કેટલા દિવસથી તમારું નામ સતત ચાલતું હતું, ડેપ્યુટી સીએમ તરીકે પણ ચાલતું હતું, ખૂબ અગ્રેસર હતા તમે.
તો કે નામ તો ચાલતા હોય છે. કીધું કે પાર્ટી જે જવાબદારી આપે એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારી તૈયારી હોય છે. અને ભૂતકાળની અંદર કીધું કે હું 10 વર્ષ નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી ત્યારથી વિજયભાઈ સુધીમાં 10 વર્ષ મેં અલગ અલગ વિભાગમાં જવાબદારી સંભાળી છે, ત્યારે પાર્ટી જવાબદારી આપી હતી અને જે કંઈ કાર્યકર્તા તરીકે કીધું કે અમારી કાયમી તૈયારી છે, પાર્ટી જે જવાબદારી આપે અમે સ્વીકારતા હોઈએ છીએ.
વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પાટીદાર ચહેરા તરીકે પણ તમે સર્વશ્રેષ્ઠ મનાતા હોવ છે, તેમ છતાં પણ તમારી બાદ બાકી.
કે બાદબાકીનું ન હોય કે જ્યારે મને 30 વર્ષની ઉંમરે 10 વર્ષ લગાતાર હું સરકારમાં મંત્રી હતો, તેમાં 30 વર્ષની ઉંમર હતી ત્યારે પાર્ટીએ મારી પર એવડો મોટો ભરોસો મૂક્યો હતો. એટલે બાદ બાકી ક્યાંય ન હોય, નવા લોકોને સ્થાન મળતું હોય છે, અલગ અલગ જવાબદારી સમય સમય મળતી હોય છે.
ફોનની રાહ જોતા હતા?
કે ભાઈ ફોનની રાતો બધા ધારાસભ્યો જોતા હોય, પણ સ્વાભાવિક છે કે જે ધારાસભ્યોને જવાબદારી મળતી હોય છે એ સ્વીકારતા હોય. મેં તો કહ્યું 30 વર્ષની ઉંમરે 10 વર્ષ મને જવાબદારી મળી ત્યારે મારા માટે પાર્ટી સારી હોય, અત્યારે પાર્ટી ખરાબ થઈ એવું નથી હોતું. કાર્યકર્તા તરીકે પાર્ટીના કાર્યકર્તા છે, વફાદાર કાર્યકર્તા છે અને કીધું જે જવાબદારી જે લોકોને સમય સમય મળે તે નિભાવતા હોય છે.
તો ચોક્કસથી આ હતા જયેશ રાદડિયા કે જેમનું નામ ડેપ્યુટી સીએમ તરીકે પણ હતું, કેબિનેટ મંત્રી પણ તેમને બનાવવાની વાત હતી કે ત્યારે તેઓ કલાક સુધી ફોનની રાહ જોઈ હતી, પરંતુ ફોન ન આવ્યો અને હવે ફક્ત ધારાસભ્ય રહ્યા. સાથે જ વાત કરવામાં આવે તો તેઓ પાર્ટીનો જે નિર્ણય કર્યો છે તેને શિરોમાન્ય ગણાવ્યો છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Gandhinagar.
તો એક બાદ એક ધારાસભ્યો અત્યારે શપથ ગ્રહણ સમારોહના સ્થળ સુધી પહોંચી રહ્યા છે. એટલે જયેશ રાદડિયા એ જોડાયા હતા, તેમણે પણ કહ્યું કે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ આવકાર્ય છે. હવે દ્રશ્યમાં ભાજપ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તેઓ પણ સભા સ્થળે એ પહોંચી રહ્યા છે.
કમલેશભાઈ આ બાજુ આવો ને તમે, હું અંદર ગઈ.
અમે આપને આ સીધા જ દ્રશ્યો એ સભા સ્થળના બતાવી રહ્યા છે. શપથવિધિ સમારોહ એનું એ સ્થળ અને એક બાદ એક નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ શપથ ગ્રહણ સમારોહમાં પહોંચશે. પદનામિત જે મંત્રીઓ છે એ પણ પહોંચી રહ્યા છે શપથ ગ્રહણ સમારોહમાં. અને અત્યારે એ વ્યવસ્થાઓ એ પૂર્ણ થઈ ગઈ છે અને હવે ઘડીઓ એ નજીક આવી રહી છે. થોડીક જ વારમાં પદનામિત મંત્રીઓ પણ શપથ ગ્રહણ સમારોહમાં એ પહોંચી જશે અને ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ શપથ ગ્રહણ સમારોહમાં પહોંચશે અને આ સમારોહની શરૂઆત થશે. તો રીવાબાને મંત્રીમંડળમાં સ્થાન મળતા રવિન્દ્ર જાડેજા શપથ ગ્રહણ સમારોહમાં પહોંચ્યા છે. કાર્યકર્તાઓ, તેમના સમર્થકોમાં પણ ઉત્સાહ. તો થોડીક જ વારમાં પદનામિત મંત્રીઓ પણ શપથ ગ્રહણ સમારોહમાં પહોંચશે.